છઠ્ઠું ચેપ્ટર છે હાઇડ્રોકાર્બન, એટલે કે હાઇડ્રોજન અને કાર્બનના બનેલા સંયોજનને હાઇડ્રોકાર્બન કહે છે. આપણે સૌથી પહેલા જોઈએ હાઇડ્રોકાર્બનના સ્ત્રોત, એટલે કે હાઇડ્રોકાર્બન શેમાંથી મળી આવે છે તેના વિશે જોઈએ. તો તે વનસ્પતિ અને પ્રાણીઓ જેવા સજીવોમાંથી મળે છે. પ્રાણીઓ જેવા સજીવોમાંથી. આ ઉપરાંત હાઇડ્રોકાર્બનનો મુખ્ય સ્ત્રોત છે કુદરતમાં રહેલા પેટ્રોલિયમ, કુદરતી વાયુ, કોલસો વગેરેમાંથી પણ હાઇડ્રોકાર્બન મળી આવે છે. હવે આપણે જોઈએ આ હાઇડ્રોકાર્બનનો મુખ્ય ઉપયોગ. તો હાઇડ્રોકાર્બનનો ઉપયોગ કરીને જુદા જુદા પ્રકારના પોલિમર બનાવવા, રંગકો, વર્ણકો, દવાઓ વગેરે બનાવવા ઉપયોગી છે. હવે આપણે હાઇડ્રોકાર્બનનું વર્ગીકરણ જોઈશું. તો આગળ આપણે જોયું તે રીતે હાઇડ્રોકાર્બન એટલે કે આલ્કેન, આલ્કીન, આલ્કાઇલ અને એરિન સંયોજનો એ મુખ્યત્વે હાઇડ્રોજન અને કાર્બનના બનેલા છે, માટે તેને હાઇડ્રોકાર્બન કહે છે. આલ્કેન એ કાર્બન કાર્બન એક બંધ, આલ્કીન કાર્બન કાર્બન દ્વિબંધ, આલ્કાઇન કાર્બન કાર્બન ત્રિબંધ અને બેન્ઝીન એરિન એમાં કાર્બન કાર્બન એક બંધ અને દ્વિબંધ બંને આવે છે. તો સૌથી પહેલા આપણે તેનું વર્ગીકરણ કરીશું. સૌથી પહેલા અહીંયા જોઈએ હાઇડ્રોકાર્બન, બીજું છે તેની પ્રકાર, ત્રીજું છે તેની વિશિષ્ટતા, ચોથું છે તેનું સામાન્ય સૂત્ર, તેમાં જોવા મળતો બંધ અને તેનો આકાર અને ઉદાહરણ. સૌથી પહેલા આપણે વાત કરીએ આલ્કેનની. આલ્કેન આલ્કેનમાં બે પ્રકાર જોવા મળે છે, બિનચક્રીય અને ચક્રીય. બિનચક્રીયનું સામાન્ય સૂત્ર છે જે આપણે જોઈ ગયા C N H two N plus two. જો ચક્રીય હોય તો તેનું સૂત્ર છે C N H two N. વિશિષ્ટતા એ છે કે સંતૃપ્ત અને અસંતૃપ્ત. સંતૃપ્ત એટલે કે કાર્બન કાર્બન એક બંધ હોય, અસંતૃપ્ત એટલે કે કાર્બન કાર્બન દ્વિબંધ અથવા તો ત્રિબંધ હોય. તો અહીંયા આપણને ખબર છે આલ્કેનમાં હંમેશા કાર્બન કાર્બન એક બંધ હોય, તો બંને પ્રકારના સંતૃપ્ત છે, સંતૃપ્ત પ્રકારનો આલ્કેન છે. જો આ રીતે હોય તો તેમાં બંધ carbon carbon C carbon carbon C છે. આકાર જોઈએ તો તેનો આકાર છે ત્રિપરિમાણીય અને આનો આકાર છે સમતલીય ત્રિપરિમાણીય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ધારો કે બ્યુટેન માટે વાત કરીએ તો બ્યુટેનનું સૂત્ર આપણે લખી શકીએ બિનચક્રીય તરીકે C H three C H two C H two C H three અને અને આપણે બ્યુટેન કહીશું. ચક્રીયમાં આપણે વાત કરીએ તો બ્યુટેન માટે લખી શકીએ cyclobutane C H two C H two cyclobutane. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કાર્બન ચાર છે અને હાઇડ્રોજન ત્રણ છ સાત આઠ નવ દસ દસ છે, એટલે કે C N H two N plus two પ્રકારનું છે. અહીંયા આપણે જોઈએ તો કાર્બન ચાર છે પરંતુ હાઇડ્રોજન આઠ છે, એટલે C N H two N પ્રકારનું સૂત્ર છે. અહીં ચક્ર બિનચક્રીય છે માટે એને નામ આપીશું બ્યુટેન, આ ચક્રીય છે માટે સાયક્લોબ્યુટેન નામ આપીશું. હવે બીજું જોઈએ આપણે એ રીતે.
આલ્કીન જોઈએ. આલ્કીન પણ બે પ્રકાર છે, બિનચક્રીય અને ચક્રીય. બિનચક્રીય માટે આપણને ખબર છે તેનું સામાન્ય સૂત્ર છે C N H two N. ચક્રીય માટે થશે C N H two N minus two. બિનચક્રીય હશે તો, હા, આલ્કીન છે એટલે કાર્બન કાર્બન દ્વિબંધ હોય, એટલે હંમેશા તે અસંતૃપ્ત, ચક્રીય અને અચક્રીયમાં બંનેમાં અસંતૃપ્ત જોવા મળશે. આકાર જોઈએ તો અહીંયા સૌથી પહેલા બંધ જોઈએ તો કાર્બન કાર્બન દ્વિબંધ પણ જોવા મળશે, કાર્બન કાર્બન સિંગલ બંધ પણ જોવા મળશે. આ જ રીતે બિનચક્રીય ચક્રીયમાં સી ડબલ બોન્ડ સી અને સી સિંગલ બોન્ડ સી. આકાર જોઈએ તો આનો આકાર થશે સમતલીય આકાર અને આનો પણ આકાર થશે સમતલીય. ધારો કે આપણે ઉદાહરણ લઈને સમજીએ. ધારો કે આપણે વન પ્રોપીનનું સૂત્ર જોઈએ છે તો થશે C H two double bond C H C H three. Alkene છે કેમ કે કાર્બન કાર્બન દ્વિબંધ છે. અને સાયક્લોપ્રોપીનનું સૂત્ર જોઈએ છે તો C H two C H C H double bond cyclopropene અને આ વન પ્રોપીન થશે. અહીંયા ચક્રીય પણ આ રીતે જોવા મળે છે. હવે આપણે વાત કરીએ આલ્કાઇન. આલ્કાઇન માત્ર બિનચક્રીય જોવા મળે છે. તેનું સૂત્ર આપણને ખબર છે C N H two N minus two. Carbon carbon ત્રિબંધ છે માટે તે અસંતૃપ્ત કહેવાશે. તેમાં કાર્બન કાર્બન ત્રિબંધ અને કાર્બન કાર્બન એકબંધ જોવા મળે છે અને તેનો આકાર હશે રેખીય. ઉદાહરણ આપણે જોઈએ તો ધારો કે પ્રોપાઇન સૂત્ર જોઈએ છે તો C H triple bond C C H three propyne, carbon carbon ત્રિબંધ છે. અહીંયા આપણે આ રીતે સાયક્લિક સ્ટ્રક્ચર બનાવી ના શકીએ અથવા તો આપણે કહી શકીએ ચક્રીય આલ્કાઇન જોવા મળતા નથી, કારણ કે ઓલરેડી તેમાં ત્રણ બંધ આવેલા છે અને ચોથો સાયક્લિકમાં આપણને જોવા મળતો નથી. હવે આ જ રીતે આપણે વાત કરીએ એરિન સંયોજનની.
એરિન એ પણ માત્ર ચક્રીય પ્રકારના જોવા મળે છે. આલ્કાઇન માત્ર બિનચક્રીય જોવા મળશે અને એરિન માત્ર ચક્રીય પ્રકારના જોવા મળશે. તેનું સામાન્ય સૂત્ર છે C N H two N minus six અને તે વિશિષ્ટ અસંતૃપ્ત પ્રકારનું છે. તેમાં કાર્બન કાર્બન દ્વિબંધ હશે, પરંતુ વિશિષ્ટ અસંતૃપ્ત પ્રકારની વિશિષ્ટતા ધરાવે છે. તેમાં કાર્બન કાર્બન એક બંધ પણ હશે અને કાર્બન કાર્બન દ્વિબંધ પણ જોવા મળે છે. તેનો આકાર છે સમતલીય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો બેન્ઝીન. બેન્ઝીનમાં આપણને ખબર છે કે આ રીતે તેમાં સિંગલ બંધ અને દ્વિબંધ બંને જોવા મળે છે, જેનું આપણે સંસ્પંદન થઈને આ બંધ આ રીતે સંસ્પંદન પણ થાય છે, અથવા તો તેને આપણે આ રીતે દર્શાવી શકીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એરિનમાં આપણને બિનચક્રીય જોવા મળતું નથી, તે વિશિષ્ટ અસંતૃપ્ત છે. તેનું સૂત્ર છે C N H two N minus six. તેમાં કાર્બન કાર્બન એક બંધ અને દ્વિબંધ બંને જોવા મળે છે અને તે સમતલીય આકાર ધરાવે છે. હવે આપણે જોઈએ હાઇડ્રોકાર્બનનું નું વર્ગીકરણ. વર્ગીકરણ તો અહીં હાઇડ્રોકાર્બનમાં રહેલા પ્રત્યેક કાર્બન અને હાઇડ્રોજનનું વર્ગીકરણ કરવા માટે હાઇડ્રોકાર્બનમાંનો કાર્બન બીજા કેટલા કાર્બન પરમાણુ સાથે જોડાયેલો છે તેના આધારે તેનું વર્ગીકરણ થાય છે. ધારો કે આપણે પેલી વાત કરીએ, ધારો કે એક કાર્બન પરમાણુ બીજા એક જ કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો તેવા પરમાણુ કાર્બનને પ્રાથમિક કાર્બન પરમાણુ કહે છે. ધારો કે આ કાર્બન પરમાણુની વાત કરીએ તો અહીં હાઇડ્રોજન, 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 આ કાર્બન પરમાણુ અન્ય એક કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, માટે તેને પ્રાથમિક હાઇડ્રોકાર્બન કહીશું, અથવા તો આને આપણે પ્રાથમિક કાર્બન કહીશું અને પણ પ્રાથમિક કાર્બન કહીશું. હવે અહીં આપણે જોઈ શકીએ કે બંને પ્રાથમિક કાર્બન છે. હવે તેની સાથે જોડાયેલા બધા જ હાઇડ્રોજન પણ પ્રાથમિક હાઇડ્રોજન છે. તેની સાથે જોડાયેલા બધા હાઇડ્રોજન પણ પ્રાથમિક હાઇડ્રોજન કહેવાશે.
અને આપણે કહીશું પ્રાથમિક કાર્બન. હવે આપણે બીજું જોઈએ, દ્વિતીયક કાર્બન વિશે વાત કરીએ તો જો એક કાર્બન પરમાણુ બીજા બે કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય, વાત આપણે કહીએ, ધારો કે આ કાર્બન પરમાણુ અન્ય બે કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, તો આવા કાર્બન પરમાણુને દ્વિતીયક કાર્બન કહે છે. ધારો કે અહીં હાઇડ્રોજન, ચતુર્સંયોજકતા પૂરી કરીશું, હાઇડ્રોજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન. હવે આપણે વાત કરીએ આપણે આ કાર્બન પરમાણુની વચ્ચેના કાર્બન પરમાણુ, તો આ કાર્બન પરમાણુ અન્ય બે કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, માટે તેને દ્વિતીયક કાર્બન કહીશું. અને આ અહીં મધ્યમાં રહેલા કાર્બન બે કાર્બન સાથે જોડાયેલો હોવાથી તે દ્વિતીયક કાર્બન છે અને તેની સાથે જોડાયેલા બંને હાઇડ્રોજન દ્વિતીયક હાઇડ્રોજન છે, એટલે માટે આ હાઇડ્રોજન અને આ બંને દ્વિતીયક હાઇડ્રોજન છે. આ કાર્બનની આપણે વાત કરીએ તો અહીં આપણે જોઈ શકીએ કે આ કાર્બન અન્ય એક કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, માટે તે પ્રાથમિક છે. હાઇડ્રોજન પણ આ રીતે પ્રાથમિક હાઇડ્રોજન થશે. આના માટે આપણે વાત કરીએ તો એ અન્ય એક કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, પ્રાથમિક કાર્બન, માટે આ પણ પ્રાથમિક હાઇડ્રોજન થશે. હવે આપણે એટલે કે આને આપણે કહી કહી શકીશું દ્વિતીયક કાર્બન. ત્રીજું જોઈએ આપણે તૃતીયક કાર્બન વિશે વાત કરીએ. જો એક કાર્બન પરમાણુ અન્ય ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય, ધારો કે આ કાર્બન એક, બે અને ત્રણ અન્ય ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો તેવા કાર્બનને તૃતીયક કાર્બન કહે છે. તો હવે આપણે જોઈએ, અહીં આપણે હાઇડ્રોજન, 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 એ જ રીતે અહીંયા હાઇડ્રોજન મૂકીશું. તો અહીંયા આપણે વાત કરી શકીએ કે વચ્ચેનો જે કાર્બન છે એ અન્ય ત્રણ કાર્બન પરમાણુ એક, બે અને ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, માટે તૃતીયક કાર્બન કહીશું અને તેની સાથે જોડાયેલ હાઇડ્રોજન એ તૃતીયક હાઇડ્રોજન થશે. હવે એ જ રીતે આપણે અહીંયા આપણે વાત કરીએ તો આ અન્ય એક કાર્બન સાથે જોડાયેલ છે, માટે પ્રાથમિક હાઇડ્રો કાર્બન, તો પ્રાથમિક હાઇડ્રોજન કહીશું આને. આમાં પણ સેમ પ્રાથમિક કાર્બન, તો આ બધા પ્રાથમિક હાઇડ્રોજન થશે. આ પણ એક કાર્બન સાથે જોડાયેલ છે, તો પ્રાથમિક દાખલા આને આપણે કહીશું તૃતીયક કાર્બન. હવે આપણે વાત કરીએ ચતુર્થક કાર્બન. ધારો કે કોઈ કાર્બન પરમાણુ અન્ય ચાર કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, તો તેવા કાર્બનને ચતુર્થક કાર્બન કહીશું. ધારો કે આપણે જોઈએ હાઇડ્રોજન, હાઇડ્રોજન. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે મધ્યમાં રહેલો કાર્બન અન્ય ચાર કાર્બન પરમાણુ સાથે જોડાયેલ છે, માટે તે ચતુર્થક કાર્બન છે. આ બધા પ્રાથમિક કાર્બન થશે. અહીં આપણે જોઈ શકીએ કે અહીં ચાર ચાર કાર્બનમાં તેની સંયોજકતા પૂર્ણ થતી હોવાથી અહીં કોઈ પણ હાઇડ્રોજન જોડાઈ શકતો નથી, માટે ચતુર્થક હાઇડ્રોજન શક્ય નથી. એટલે કે આને આપણે કહીશું ચતુર્થક કાર્બન. ફરીવાર આપણે જોઈ લઈશું. પ્રાથમિક કાર્બન, જો કાર્બન અન્ય એક કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો તેને પ્રાથમિક કાર્બન કહે છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે અહીં ત્રણ પ્રાથમિક હાઇડ્રોજન છે અને ત્રણ જમણી બાજુ પ્રાથમિક હાઇડ્રોજન છે. દ્વિતીયક કાર્બન, કાર્બન અન્ય બે કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો દ્વિતીયક કાર્બન છે અને તેની સાથે જોડાયેલા હાઇડ્રોજન દ્વિતીયક હાઇડ્રોજન છે. તો અહીં બે દ્વિતીયક હાઇડ્રોજન જોવા મળે છે. તૃતીયક કાર્બન, કાર્બન અન્ય ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો તૃતીયક કાર્બન, તેની સાથે જોડાયેલ હાઇડ્રોજન તૃતીયક કાર્બન છે, તૃતીયક હાઇડ્રોજન છે. અહીં એક તૃતીયક હાઇડ્રોજન જોવા મળે છે. ચતુર્થક કાર્બન, કાર્બન અન્ય ચાર કાર્બન પરમાણુ સાથે જોડાયેલ હોય તો ચતુર્થક કાર્બન કહેવાય છે. અહીં સંયોજકતા પૂરી થઈ જતી હોવાથી કાર્બન એટલે કે ચતુર્થક કાર્બન એક પણ હાઇડ્રોજન સાથે જોડાયેલ નથી, એટલે ચતુર્થક હાઇડ્રોજન શક્ય નથી.